બકુલ ફાઉન્ડેશન દ્વારા ચાલુ વર્ષે ત્રણ તબક્કામાં કુલ 2500 જેટલા બીલી પ્લાન્ટનું વિતરણ અને પ્લાન્ટ્સનું કરવામાં આવે છે, જે અંતર્ગત પ્રથમ તબક્કામાં રવિવારે મણિનગર ચાર રસ્તા પાસે 1380 બીલી પ્લાન્ટના વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ત્રણ તબક્કામાં કુલ 1000 બીલી પ્લાન્ટ્સ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચા ખાતે સાથે મળી એગ્રો ફોરેસ્ટ્રી ગ્લાસપુર ખાતે પ્લાન્ટેશન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે 121 પ્લાન્ટ પૌરાણિક અને સ્વયંભૂ શિવ મંદિર સોમનાથ મહાદેવ ગ્લાસપુર ખાતે પ્લાન્ટેશન કરવામાં આવશે.
અમે બકુલ ફાઉન્ડેશન નામથી એનજીઓ ચલાવીએ છીએ અને લગભગ છેલ્લા આઠેક વર્ષથી અમારું એનજીઓ કાર્યરત છે. એની અંદર ઘણી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. એમાં અમે ગવર્મેન્ટમાં ડીઈઓ એટલે કે અમદાવાદ જિલ્લાના અને અમદાવાદ રૂરલના અને અમદાવાદ સિટીના ડીઈઓ સાથે મળીને અમદાવાદમાં સ્ટુડન્ટ પેરેન્ટ મોટિવેશનલ અને કાઉન્સેલિંગ, ક્લોથ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે નવા અને જૂના કપડાનું વિતરણ પણ કરીએ છીએ, ટ્રી પ્લાન્ટેશનનો પ્રોગ્રામ પણ કરીએ છીએ, બ્લડ ડોનેશન કરીએ છીએ, ફૂડ ડિસ્ટ્રીબ્યુશન પણ કરીએ છીએ. ફ્લડ અફેક્ટેડ લોકોને પણ અમે ખોરાકીની અને ફૂડ પેકેટ અમે વિતરણ કરેલા છે. આજે અમારો જે પ્રોગ્રામ છે એ બીલી પ્લાન્ટ વિતરણનો છે અને એની વિશેષતા એ છે કે બીલી પ્લાન્ટમાં પણ લગભગ 2500 કરતાં વધારે બીલી પ્લાન્ટ અમે આ વર્ષે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છીએ. અમે ગત વર્ષે 155 કરતાં વધારે બીલી પ્લાન્ટ અમે ડિસ્ટ્રીબ્યુટ અને પ્લાન્ટેશન કરેલા.
અમારે મણિનગરમાં પ્લાન્ટ લવર્સ ગ્રુપ ચાલે છે અને અમે લગભગ ચારેક વર્ષથી આ કામ કરી રહ્યા છે.
22040 5.
પ્લાન્ટ લવર્સ ગ્રુપમાં અમે પ્લાન્ટ એક્સચેન્જ કરીએ છીએ, પ્લાન્ટેશન પણ કરીએ છીએ. આ વખતે અમે દૂરદર્શનમાં લગભગ 125થી 150 પ્લાન્ટ અમે વાવ્યા હતા અને અત્યારના ઘણી સારી કન્ડિશનમાં છે.
અહીં એડ્રેસ લખવાનું છે એમ કીધું ને?